Anand શહેર સહિત જિલ્લાભરમાં આજે તાપમાનનો પારો ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસથી ઉપર પહોંચતા આકાશમાંથી જાણે અગનગોળા વરસી રહ્યા હોય તેવી ગરમી લાગી રહી છે, જેને લઈને લોકો કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળી ઠંડા પીણા અને આઈસ્ક્રીમ દ્વારા ગરમીથી રાહત મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જ્યારે અસહ્ય ગરમીને લઈને બપોરના સુમારે લોકોએ કામ સિવાય ઘરની બહાર નીકળવાની ટાળતા શહેરના ટ્રાફિકથી ધમધમતા માર્ગ પણ ચહલપહલ પાંખી જોવા મળી હતી. જ્યારે જનરલ હોસ્પિટલના ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરે જનતાને ગરમી અને લૂથી બચવા માટે માર્ગદર્શન આપ્યું હતું.
મારું નામ મહેશભાઈ છે.
જે આજે ગરમી પડી રહી છે, શું કહેશો?
આજે ગરમી ભયાનક પડી. સવારમાં દસ વાગ્યાની ગરમી ચાલુ થઈ ગઈ છે. આખા ગુજરાતમાં કરતાં આણંદમાં આજે ગરમી વધારે છે. સવારમાં દસ વાગ્યાથી આજે ભયંકર ગરમી લાગી રહી છે. આમ જાણે તાપમાં નીકળીએ બહાર, ઘરની બહાર, તો ચામડી બળી રહે એવું લાગી રહ્યું છે અને પબ્લિકની અવર જવર પણ ઓછી થઈ ગઈ છે એવું લાગી રહ્યું છે. રસ્તા સામસૂમ થઈ ગયા છે.
હાજી, રહીમ નરસીદાની.
જે આ ગરમી ખૂબ પડી રહી છે, શું કહેશો?
હા, આજે સવારે દસ વાગ્યાથી બહુ જ ગરમી વધી ગઈ છે. આજે સવારની દસ વાગ્યાની હું જોઉં છું, ઓફિસની, ઘરની, દુકાનની બહાર નહીં નીકળાતું. આજે સવારનો જો આ ઠંડુ પીવા આવ્યો છું અને બસ એ રોડ ઉપર ઊભો થયો અને મેં તમે ઇન્ટરવ્યૂ આપ્યું. હવે બહુ જ ગરમી વધી ગઈ છે. હજી તો આવનારા બે મહિના બાકી છે, એમાં તો મને લાગી રહ્યું છે કે ઘણી ગરમી વધી જવાની છે. આટલી બહુ જ વધારે પડતું તાપમાન થઈ રહ્યું છે.
જી સર, આપનું નામ અને પરિચય.
હા, મારું નામ ડૉક્ટર રાજેશ ઠક્કર, અહીંયા આણંદ જનરલ હોસ્પિટલમાં ઇન્ચાર્જ આરએમઓ તરીકે સેવા બજાવું છું.
જી સાહેબ, ગરમી વધી રહી છે, પ્રજાએ શું ધ્યાનમાં રાખવું જોઈએ ગરમી અને લૂથી બચવા માટે?
હા, અત્યારે હવે ગરમી ઉનાળો ચાલુ થઈ રહ્યો છે, તો દર્દી પબ્લિકે ધ્યાનમાં રાખવા જેવી બાબતમાં તો શક્ય હોય ત્યાં સુધી ઘરની બહાર કામ સિવાય બહાર નીકળવું નહીં, બહાર જવાનું ટાળવું જોઈએ. ઉનાળાની ઋતુ દરમિયાન સફેદ કે સુતરાઉ કપડાં, વ્હાઇટ કપડાં વધારે પહેરવા જોઈએ. નાના બાળકો છે, માતાઓ છે, વૃદ્ધ લોકો છે, એ લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કારણ વગર બહાર નીકળવું ના જોઈએ અને શક્ય એટલું પાણી વધારે પીવું જોઈએ. લીંબુનું શરબત પણ પી શકાય. જરૂર લાગે તો, ગરમી જેવું લાગે તો ભીના કપડાથી માથું પણ ઢાંકી શકાય. ટોપીને એ રીતનો ઉપયોગ કરવો જોઈએ અને શક્ય ત્યાં સુધી ભૂખ્યા કે પાણી ના પીવો એ ટાઈપનું બનવું ના જોઈએ. શક્ય એટલી વધારે પાણીનો આખા દિવસમાં ઉપયોગ કરવો જોઈએ. કદાચ કોઈવાર સનસ્ટ્રોક કે એ ટાઈપનો કેસમાં ચક્કર આવે, માથું દુખે, આખું શરીર દુખે, એ ટાઈપનું કંઈક લાગે તો તરત જ નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવામાં આવે તો એની ટ્રીટમેન્ટ થઈ શકે, એનું ડિહાઇડ્રેશન કે એવું કંઈ હોય તો એનું સોલ્યુશન આવી શકે.
Chirag Saiyed, Divyang News, Anand.